Ram Ram Sitaram બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશે. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો અત્યારે વાગી ગયા છે પોણા સાત અને આપણે ઉઠ્યા છે. ડબરો લઈ લીધો. આપણે સવારે ઉઠીને નાસ્તો કરવાનો થાય, તમને ખબર જ છે કે નાસ્તો કરીએ. જો ફર્સ્ટ ક્લાસ અડદિયા છે, મસ્ત મસ્ત, આમાં તાકાતવાળા જબરદસ્ત, કંઈ ઘટે જ નહીં એમ. જોઈ લો, હજી તો આખો ડબરો ભર્યો ત્યાં સુધી નહીં વાંધો આવે. દોઢક ડબરો હતો જ, બીજા થોડાક ખવાઈ ગયા ઉપર ના. હવે આને શરૂઆત થઈ ગઈ. આ ડબરો ખુલી ગયો, પેક હતો આ, આને શરૂઆત થઈ ગઈ. આપણે સવારે ઉઠીને બ્રશ પાણી કરી અને ચા પીધા પહેલાં ખાવાવાળા કેટલાક છે કીધું છે. આપણે ડાયરેક્ટ કોકડો કરીને સીધું ખાવા આવી જવાનું, પછી ચા પાણી પીને પછી આપણે નીકળવાનું. ચા પીને પછી મોડા મોડા ખાવાવાળા ઘણા એ છે, પછી આમ સીધા ખાવાવાળા લગભગ કોઈ નહીં હોય. ચાલો તો પહેલાં મસ્ત મસ્ત આપણે થોડોક નાસ્તો કરી લઈએ, પછી આગળ વધીએ. ફાઇનલી આપણો નાસ્તો પાણી થઈ ગયા કમ્પ્લીટ. ડબરો અહીંયા એની જગ્યાએ રાખી દીધો અને મેડમ સાહેબ આવી ગયા. આપણા ચા મુકાણો છે અટાણમાં, ગરમા ગરમ ચા મુકાણો. હવે ચા પાકી જાય પછી આપણે છૂટવાનો વારો આવે અહીંથી ડાયરેક્ટ માર્કેટમાં. અને બારોબાર તો હજી અંધારું છે, નોર્મલ એવું અંજવાળું થયું. હવે હમણાં નાસ્તો કરવા બેઠો ને એ પહેલાં હું સીન લેવા આવ્યો હતો તો અહીંયા એકદમ અંધારું હતું, એટલે પછી ના કંઈ કર્યું. વાગી ગયા, હાથ થઈ ગયા. તો અહીંયા હાથમાં વાર હતી ને, આપણે કંઈક ટાઈમ કીધો હતો પોણા હાથ જેવો થયો હતો. ધીરે ધીરે ટાઈમ થતો આવે છે, અંજવાળું થતું આવે. જે અત્યારમાં કંઈ માર્કેટમાં હોય નહીં, પણ આપણે પહેલેથી સાત વાગે, હાથ હવા હતા, હાથ હવા હાથનો ટાઈમ છે તો એ ટાઈમસર જઈને સાફ સફાઈ ના ઘણું બધું કરી લઈએ ત્યાં તો પછી ટાઈમ થઈ જાય. એટલે પછી એટલે વહેલા થોડાક ઉઠીએ. ચા ઉકળવા મૂક્યો છે, હવે ચાલો ચા પણ પીએ, ચા થઈ જાય ત્યાં. તો ફાઇનલી આપણે આવી ગયા છે દુકાને, કમ્પ્લીટ થઈ ચા પાણી પીએ ને પછી પાછો વિડીયો કંઈ શૂટિંગ નહોતું કર્યું. હવે તમને ખબર છે કે આપણે અહીંયા શું કરવાનું છે, એ બધું કમ્પ્લીટ કરવાનું છે. આ બધી સાફ સફાઈ કરવાની, દીવાબત્તી, હંજવારી, બધું કામ કમ્પ્લીટ કરવાનું છે. તો જલ્દી જલ્દી આપણે એ કરી લઈએ પહેલાં, પછી બીજું કંઈ કામ આવી જાય તો પછી સારું સેટિંગ બગડી જાય. એટલે ફટાફટ પહેલાં આપણે આમાં લાગી જઈએ. આખી દુકાનમાં કામ કરવાનું છે. બત્રીસ ફૂટ સુધી જવાનું છે આપણે, બત્રીસ ફૂટ સુધી. ચાલો તો ફટાફટ પહેલાં એ કામ કરીએ, અગરબત્તી કરીએ, પછી બીજું બધું કરીએ, પછી કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી આપણું કામ તો વહેલું પૂરું થઈ ગયું હતું, પણ પછી એમાં ઘરાકને આવી ગયા હતા એટલે સેટિંગ થોડુંક બગડી ગયું ને આજે આપણો ભાણેજ આવ્યો છે ને નથી આવ્યો, એટલે આપણે એમાં ક્યાંય હવે માર્કેટમાં જવા પૂરતું છે ને, બીજું કામ છે બેક, પણ હવે એ થાય એમ છે ને. હવે ઠંડી ઉડી ગઈ છે તો જલસી કાઢી નાખીએ. તો ટાઈટ બહુ લાગતી એટલે બહુ કંઈ વાંધો છે ને. અહીંયા બેઠા બેઠા જો કે અંદર તો લાગવાની જ નથી. આ તો સવારે વહેલા આવીએ તો મોટરસાઇકલમાં ઘડીક વાર લાગે જબરજસ્ત, એટલે પહેરીને આવવું પડે, બાકી નકર ઠંડી હવે કંઈ લાગતી નહીં ને. ચાલો જલસી કાઢી નાખીએ. જલસીને આપણે કાઢીને અહીંયા મૂકી દઈએ, પછી સાંજે જઈએ તો અહીંયા પહેરતા જઈએ. એટલે હાજે પાછી જવામાં ટાઈટ ન લાગે. ચાલો તો હવે તો લગભગ કાંઈ છે નહીં, એટલે હવે બપોરે કન્ટિન્યુ કર્યું ઘેર મેળ આવી છે. તો ફાઇનલી આપણે નીકળી ગયા છે પોરબંદર બાજુ. અને બીજો તો હું બપોરે તો પછી ઘરે જમવા ગયો તો પછી મહેમાન હતા ને એટલે કોઈ વિડીયો શૂટ કરવાનો કોઈ સ્કોપ નહોતો મળ્યો આપણે, એટલે વિડીયો શૂટ નહોતો કર્યો. અને પોરબંદર જવાનું હતું નહીં, પણ ઓસિંતાનું જવાનું થયું છે, તો હવે ચાલો જઈએ પોરબંદર આપણે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે શ્રેય હોસ્પિટલ પોરબંદર. અહીંથી દવા લેવાની છે મિત્રના પપ્પા માટે. આપણે ત્યાંથી તો કામ પૂરું કરીને આવી ગયા દવાખાનાનું, અને હવે આવ્યા છે આપણે ખાદી ગ્રામ ઉદ્યોગ ભવન. ખાદી ઉદ્યોગમાં આવ્યા છે, જોઈએ શું કામ છે.
આ ડબલ ઓલું થઈ જાય આનું, આ જાડાઈ વાળું અને
હા હા,
શું છે શું આ?
મેગ્નેટના પોઈન્ટ વધારે.
મેગ્નેટ હોય એટલે એને હું પગમાં કે પેલું દુખાવો થતો હોય ને એનો રિલીફ મળે.
હમ
અને મને એને હાથ બહુ દુખે છે, તો એના
અચ્છા,
હા, તો બેઠા બેઠા એ તો આમાં ઉપસે એટલે ફાયદો જ કરશે, પણ બેઠા બેઠા કરવું હોય ને તો એ રીતે એટલે અંદર વાળું મસાજ
માટે બેઠા બેઠા કરે, કારણ કે ઊભો હમણાં એટલું બધું દુખાવો
થોડીક વાર રાહત મળે.
કાંઈ નહીં.
પોઈન્ટેડ સારું ને મોટી ઉંમરના ચામડી ઓલી હોય ને તો આ પછી આ રાઉન્ડ વાળા વાંધો ના આવે, એનો ટૂંકમાં નસો દબાય ને એટલે એને રાહત મળે.
અચ્છા,
આ કદાચ ખૂચે
હા, આ એ ખૂંચે, આ ખૂંચે નહીં.
અને જો કે ખૂંચવામાં તો ઓલું છે, પણ આ ડાયરેક્ટ એને કરવું હોય ને
એટલે કદાચ એ ના કરે તો આપણે કરી શકીએ ને એકી સાથે, તો આપણે ગમે ત્યારે
આપણે ઉપયોગ કરવા થાય કે.
આમ કરે ને તો એને રાહત રહે બેઠા બેઠા. એક આ આપી દો ને, આ ખૂંચ્યા વગરનું છે ને, આ એક આપી દો ને, એક ઓલું આપી દો પેડ. જરૂર નથી.
એમ કરવાનું ભાર દઈને
બરોબર.
જેટલા ભાર દેવા હોય ને એટલું કામ સારું આપશે.
હમ હમ હમ.
હળવે હળવે કંઈ નહીં કરવાનું.
આ પગમાં હોજા ચડી ગયા હોય કે એના માટે કામમાં આવે ને.
હમ નસ ખેંચાતી હોય, કમર દુખતી હોય, બધાયમાં ફાયદો કરે. આમાં પછી એને વારા ફરતી કરવું પડશે.
ઓકે,
સોરી, બહુ લાંબી નથી,
આટલી જ છે ને?
આ છે કરતી પણ બહુ લાંબી.
ના ના,
મોટું ફ્રૂટ કે સુધાર આ છે જે સરો.
એ તો ઓલો છે, બ્રેડનો છે,
હમ
વેજીટેબલ છે, પણ એ બ્રેડ ને એના માટે એ આકા આકા વાળો છે.
કેપ્સિકમ.
તો ત્યાંથી આવી ગયા આપણે બીજી જગ્યાએ. જોઈ લ્યો, હરસિદ્ધિ માતાનું મંદિર છે, આરતી ચાલુ છે અને આપણે જવાનું છે કૃપા બંધુમાં. આ જગ્યાએ જોઈ લ્યો, અમારો મિત્ર જાય છે આગળ આગળ. આપણું કામ થયું છે પૂરું. એક વસ્તુ લીધી છે, પછી બતાવીશ. એક આ છે મોટું બધું ટ્વેન્ટી ટ્વેન્ટી બિસ્કિટ અને એક રામદેવને આ છે મસાલા ઓલી સેવ લીધી છે. ચાલો હવે જવાનું છે કે બીજે ક્યાંય?
જલારામ મંદિર.
જલારામ મંદિરે જવું છે. હાલો ફાઇનલી ત્યાંથી આપણે આવી ગયા ને રજનીભાઈ ગયા હતા જલારામ મંદિરને આપણી વાત કરી હતી તો એ જઈ આવ્યા ને આપણે આ સામાનનો ધ્યાન રાખવા આવવા હતા. અને ધીરે ધીરે સામાન વધતો જાય છે. હવે કેટલોક લેવાનો થાય છે ને હું આમાં ભેગું ઢહળવું પડે. હજી રજનીભાઈ લેવા ગયા છે, હમણાં આવે છે અહીંથી, જોઈએ હવે. અને જોઈ લો અહીંનો નજારો. આવી ગયા. હજી કેટલોક લેવડાવવાનો તમને ઢહડાવવાના છે અમારી પાસે.
No idea,
garlic bread લઈ આવ્યા કા?
no idea, no idea. Hello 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 hello.
અહીંયા ફુવારો ચાલુ છે, ફુવારો. તો ફાઇનલી આપણી ઘેર આવે ગયા. રસ્તામાં તો કોઈ સ્કોપ નહોતો અને મેં કીધું હતું ને કે સામાન એટલો બધો ભેગો હોય કે રસ્તામાં ક્યાંય પછી વિડીયો ઉતારવાનો મેળ જ ન પડ્યો, એટલે આપણે ક્યાંય શૂટ નથી કર્યો. ડાયરેક્ટ ઘેર આવે ને હવે શૂટ કરવાનું થાય અને એન્ડિંગ કરવાનું થાય. પણ હું તમને બતાવી દઉં, પોરબંદરથી બે વસ્તુ લઈ આવ્યો હોય. એક દિવ્યેશની ફેવરિટ છે ને એક મારી છે. જો બતાવું તો આ છે રતલામી સેવ, જે દિવ્યેશની ફેવરિટ છે, રામદેવ કંપનીની. પાંચસો ગ્રામનું પેકેટ છે લગભગ, ચારસો ગ્રામ છે. આ અમે ઘણો ટાઈમથી ગોતતા હતા, જડતી નહોતી, આજ વરે જડી ગઈ, મેળ આવે ગયો. અને આ આપણી જે દવાખાને ગતા ને, દવાખાને ગતા દવા લેવા, બે વસ્તુ આપી છે. પાવડર છે, આનો યુઝ કરવાનો છે, બાકી તો બીજું કંઈ લેવા નથી. ચાલો તો હવે વાગી ગયા છે અત્યારે નવ ને માથે થઈ ગયો થોડોક ટાઈમ, એટલે હવે આપણે ખાવા પીવાનો પ્રોગ્રામ કરવાનો છે. તો આપણે ફાઇનલી ખાઈ પીએ લઈએ ને આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. આજે આપણે એકલાએ બનાવ્યો હોય. ચાલો મળશું નવા વિલોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો ટાટા, બાય બાય.